જય સ્વામિનારાયણ. એકવાર શ્રીજી મહારાજ આમોદથી વહેલી સવારે ચાલ્યા અને માર્ગમાં kugram આવ્યું ત્યાં મોટા વડ નીચે ઉતારો કર્યો અને બાજુમાં જળાશય હતું એટલે સંતો પાર્ષદો સાથે સ્નાનાદિક નિત્ય વિધિ કરી. ગામમાં સત્સંગ ન હતો એટલે ખીચડી માટે દાળ ચોખા વેચાતા લઈ આવ્યા અને પ્રજાપતિને ત્યાંથી હાંડલા લાવ્યા. ભક્તવત્સલ ભગવાને સ્વયં ખીચડી બનાવી અને પોતે જમ્યા અને સંતો પાર્ષદોને જાતે પીરસીને ખીચડી જમાડી. ત્યાંથી થોડેક દૂર એક બીજો વડ હતો અને ત્યાં કોઈ fojdar સૂઈ રહેલો અને તેની પાસે ઘણા બધા સિપાહીઓ હતા. તેમાંથી બે ચાર સિપાહીઓ જ્યાં મહારાજ ઉતર્યા હતા ત્યાં આવી ચડ્યા અને એમાંથી એક જણે મહારાજ તરફ લાંબો હાથ કરી અને સુરાખાચરને પૂછ્યું કે આ કોણ છે? એટલે સુરાખાચરે એમની જ ભાષામાં જવાબ આપ્યો કે આ તો અમારા fojdar છે. એ સાંભળીને sipahi કહેવા લાગ્યો કે તમારા fojdar તો બહુ સારા છે, કેમ કે જાતે ખીચડી બનાવીને તમને પીરસીને જમાડ્યા અને આ અમારા fojdar તો વાતે વાતે અમારો તિરસ્કાર કરે છે. જો તમે કહેતા હોય તો અમે તમારી પાસે આવતા રહીએ, અમને નોકરીમાં રાખશો અને પગાર કેટલો આપશો? સુરાખાચરે આનો અદ્ભુત જવાબ આપ્યો, પગારમાં મહિને એક પાઈ, ખાવા પીવાનું મહી. આવી વાત સાંભળી પેલા સિપાહીઓ તો ભાગી જ ગયા, પરંતુ સુરાખાચરનો રમૂજ ભરેલો જવાબ સાંભળી અને શ્રીજી મહારાજ તો જે ખડખડાટ હસ્યા, વાહ બાપુ, સુંદર જવાબ આપ્યો તમે તો. અને ખરેખર ભાગ્યશાળી હોય એને જ મહારાજને ત્યાં નોકરી મળે, બાકી સંસારી જીવોનું કામ નહીં. જય સ્વામિનારાયણ.